જેની જાણ અમરેલી ફાયર કંટ્રોલને નહીં કરતાં ફાયર ઓફિસર એચસી ગઢવીના માર્ગદર્શન હેઠળ અમરેલી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મહિલાના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢ્યો હતો અને મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ત્યારે આંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી ફાયર સ્ટાફ પ્રવીણભાઈ ચૌહાણ સવજીભાઈ ડાભી કૃષ્ણભાઈ ઓળખિયા સાગરભાઈ પુરોહિત પહોંચી ઊંડા કુવામાં પડી ગયેલા મહિલાના મૃતદેહને બહાર કાઢી પ્રાથમિક તપાસ કરતા મૃતકનું નામ રેવિયાબેન ઉમરવર્ષ આશરે પાંત્રીસ હોવાનું જાણવા મળ્યું છે તો